જો તહેવારોના કારણે તમે કેટલાય બધા કામો છે એ હવે નેક્સ્ટ મંથ માટે બાકી રાખ્યા હોય, એટલે કે નવેમ્બર મહિના માટે બાકી રાખ્યા હોય, તો પછી આ સમાચાર તમારા માટે જ છે. આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે, કારણ કે નવેમ્બર મહિનાથી અનેક બદલાવ છે એ થવા જઈ રહ્યા છે. પહેલી તારીખ થઈ થઈ ગઈ છે આજે, ત્યારે કયા કયા બદલાવ છે એ આજથી લાગુ થવા જઈ રહ્યા છે તે આ રિપોર્ટમાં આપણે વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને કામની વાતો હું આપના સમક્ષ લઈને આવી ગઈ છું. હું છું સૌમ્યા. દેશમાં ઘણા બધા ફેરફાર થવા જઈ રહ્યા છે અને આ ફેરફાર તમારા ખિસ્સા ઉપર ખાસ મોટી અસર કરી શકે છે તેવા છે. એ એલપીજી સીએનજીના ભાવ ના હોય કે પછી મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટમેન્ટની વાતો હોય કે પછી એસબીઆઈ કાર્ડમાં બદલાવની વાતો હોય, આ તમામ જે કામના સમાચાર છે એ તમારા માટે જ છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ આધાર કાર્ડ અપડેટના નિયમોમાં હવે તમે સરળતા અનુભવ કરી શકશો. યુઆઈડીએઆઈએ આધાર કાર્ડ અપડેટ સાથે સંબંધિત પ્રક્રિયાને વધુ સરળ બનાવી દીધી છે અને હવે તમારા નામ, સરનામું, જન્મ તારીખ જેવી માહિતી અપડેટ કરાવવા માટે આધાર કેન્દ્ર પર જવાની જરૂર નહીં રહે. આ બધું જ તમને ઓનલાઈન મળી જશે, તમે ઓનલાઈન કરી શકશો. માત્ર બાયોમેટ્રિક વિગતો જેવી જ ફિંગરપ્રિન્ટ કે આઈરિસ સ્કેન માટે જ કેન્દ્ર પર તમારે જવાનું રહેશે. નવી વ્યવસ્થામાં યુઆઈડીએઆઈ તમારી માહિતીને પાન, પાસપોર્ટ, રાશન કાર્ડ, મનરેગા અને શાળાના રેશન કાર્ડ જેવા સરકારી ડેટાબેઝમાંથી ઓટોમેટિક રીતે વેરીફાઈ કરશે, એટલે કે હવે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાની ઝંઝટ ખતમ થઈ જશે. બીજું છે, એસબીઆઈ ક્રેડિટ કાર્ડ પર વધશે ચાર્જ. જો તમારી પાસે એસબીઆઈનું ક્રેડિટ કાર્ડ છે તો આ ફેરફાર તમારા માટે છે. પહેલી નવેમ્બરથી અનસિક્યોર્ડ કાર્ડ્સ પર ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ચાર્જ લગાડવામાં આવશે. જો તમે ક્રેડ ચેક કે મોબીક્વિક જેવાથી થર્ડ પાર્ટી એપ દ્વારા શાળા કે કોલેજની ફી ભરો છો તો તેના પર એક ટકા વધારાનો ચાર્જ આપવો પડશે. જો કે તમે શાળાની સત્તાવાર વેબસાઇટ કે તેના પીઓએસ મશીન દ્વારા ચૂકવણી કરશો તો કોઈ ચાર્જ નહીં લાગે. આ ઉપરાંત રૂપિયા એક હજારથી વધુની રકમ વોલેટમાં લોડ કરવા માટે પણ એક પર્સન્ટ ચાર્જ અને કાર્ડ દ્વારા ચેકની ચૂકવણી કરવા પર બસોનો ચાર્જ આપવો પડશે. ત્રીજી વાત છે, મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારો માટે નવા નિયમોની આપણે કરી લઈએ તો સેબીએ પારદર્શિતા વધારવા માટે મ્યુચ્યુઅલ ફંડ રોકાણ સાથે સંબંધિત નવા નિયમો લાગુ કર્યા છે. હવે જો કોઈ એએમસીના અધિકારી, કર્મચારી કે તેમના પરિવારના સભ્યો પંદર લાખથી વધુનું ટ્રાન્ઝેક્શન કરે છે, અહીં એએમસીનો મતલબ છે એસેટ મેનેજમેન્ટ કંપની, તો કંપનીએ આ માહિતી તેના કમ્પ્લાયન્સ ઓફિસને આપવી પડશે અને આ પગલું રોકાણકારોના હિતોનું રક્ષણ કરવા અને ઇનસાઇડર ટ્રેડિંગને રોકવાના હેતુથી ભરવામાં આવ્યું છે. હવે વાત બેંક એકાઉન્ટ અને લોકર નિયમોની, તો બેન્કિંગ સિસ્ટમમાં પણ પહેલી નવેમ્બરથી મોટા ફેરફારો થશે. હવે ગ્રાહકો તેમના બેંક એકાઉન્ટ, લોકર અને સેફ કસ્ટડી માટે એક નહીં પરંતુ ચાર નોમિની નિયુક્ત કરી શકશે. આ ફેરફાર Banking Law Act two thousand twenty five હેઠળ લાગુ કરવામાં આવી રહ્યું છે. ગ્રાહકોએ પણ નક્કી કરી શકશે કે કયા નોમિનીને કેટલો હિસ્સો મળશે. જો પ્રથમ નોમિનીનું અવસાન થાય તો તેનો હિસ્સો આપોઆપ બીજા નોમિનીને ટ્રાન્સફર થઈ જશે. આનાથી ભવિષ્યમાં વિવાદોની શક્યતા ઘટશે અને પ્રક્રિયા પારદર્શી બનશે. હવે વાત એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવમાં સંભવિત ફેરફારની. દર મહિનાની જેમ પહેલી નવેમ્બરે પણ એલપીજી, સીએનજી અને પીએનજીના ભાવની સમીક્ષા કરવામાં આવશે. ઓઇલ કંપનીઓ આંતરરાષ્ટ્રીય બજારના ભાવના આધારે આ દરોમાં ફેરફાર કરશે અને આથી જ આ વખતે પણ ગેસના ભાવમાં વધારો કે રાહત બંનેની શક્યતા છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી, નવી અપડેટ સાથે. ત્યાર સુધી મને આપશો રજા. આ વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો આને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આ સાથે જ આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.